ખોટ શું પડી, લઈ લીધો મણિયારો.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે મણિરાજ બારોટની દીકરી એટલે કે રાજલ બારોટના લગ્ન થઈ રહ્યા છે અને તેમના લગ્નમાં જે સાંજે ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો તેમાં મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને મિત્રો, તેમણે ગરબાની એવી રમઝટ બોલાવી હતી કે વાત જ ના પૂછો. પરંતુ મારા ભાઈઓ, એક એવી ક્ષણ આવી કે કે જ્યાં ગમન સાંથલે એક ગીત ગાયું અને રાજલ બારોટ અને આખો જ્યાં જે કલાકારો હતા ત્યાં રડી પડ્યા, કેમ કે એણે કુદરત તારા ખજાને ખૂટ શું પડી લઈ લીધો મણિયારો એવું મિત્રો ગીત ગાયું હતું. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તમને આખું ગીત જ બતાવી દઈએ કે જે આ વીડિયો હતો તેમાં ગમન સાંથલે શું ગાયું અને જેનાથી રાજલ બારોટ અને આખો જે રાજલ બારોટનો પરિવાર હતો એ અને જે કલાકારો હતા એ રડી પડ્યા. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા આવા અવનવા વીડિયો જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.